મારા ભાઈ કે એવી રીતે.
હા, એ જ કહું, તું મને રોજ એમ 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 પૂછ પૂછ કરમાં, પાછો ઓલો તારો દેર છે એ ખબર ને મેણા મારે છે કે હીરેને આ કરી નાખ્યું ને હીરેને ઓલું કરી નાખ્યું ને.
એ કે ના ના, એ કે બે માણે નક્કી તો કરી જ લીધું હોય. એ કે ખાંજા શાક બનાવવાનું છે, તોય પૂછે સાહેબ આ શેનું સબ્જી છે, શું બનાવવાનું હોય શું નહીં.
ના ના, હકીકતમાં અમારે ઊંધું છે. ગામમાં બધાને એવું હોય કે પુરુષોને ખબર ન હોય કે આજે શું જમવાનું બનવાનું. અમારે ઊંધું છે, અમારે અમારા વાઈફને ખબર ન હોય ઘરે ખાવાનું શું બનવાનું છે.
હા, મને ખબર ના હોય શું બનાવવાનું, કારણ કે મારું કામ તો રોટલીનું છે. આપણું આપણું રૂટીનનું જે કામ હોય કઈ હું રોટલી કરવા બેસી જાઉં, એ દાળ ભાત શાક કરતા હોય એટલે મારે પૂછવું પડે કે શેનું શાક.
હા,
એટલે થોડું થોડું કામ કરવાનું બધું.
આજે પંખા સાફ કરવાના
એ બધું કાલે થઈ જશે, પંખા સાફ ને
કે ઓલા હોલના શોપીસ છે એ સાફ કરવા.
એ તો બધું એક દિવસમાં એ 5-10 મિનિટનું કામ છે એ તો.
થાય, વાર તો લાગે ને, એમ થાય થોડી અચાનક થઈ જાય, બધું કરવું પડે.
સરસ, હાલો તો ચા પી લઈએ આપણે. ये दो चोटली वाली चुड़ैल आ गई हमारे घर में।
આમ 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 કર, બે ચોટલા પકડીને આમ કર, આમ કર.
એવું એવું લાગે સાર્વજનિકમાં ભણાવવા ગઈ પછી.
પેલા
નાની હતી તું કરતી એમ કર, બે ચોટલા આમ પકડીને આમ કર, આમ કર, બે ચોટલા પકડીને આમ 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 કર.
8 વાગે
મોદી સાહેબની પીએમ ઓફિસમાંથી ફોન આવ્યો હતો.
આવ્યો તો
હા, હમણાં હું રસ્તામાં હતો તો મેં કીધું કે તમારા ઘરના એટલું કામ કર્યું ને આજે તો એને ઓલો રાષ્ટ્રપતિ એવોર્ડ આપવાનો છે.
આપવાનો
એટલે મેં કીધું ટાઈમ નથી સાહેબ, મેં કીધું એ જ્યાં ફ્રી હોય છે ને એને કામ નહીં હોય ને ત્યાં અમે કેવું. મેં કીધું
તમારે એમ કેવું કે શ્રાવણ મહિના
આઠમાં સુધી ચોટલા જ વાયરસ બે નવમાં આવી પછી પોની કરી લીધી.
પણ એ સારી લાગતી તઈ. અને આમાં રુદ્રભાઈ તો બિચારા હાવ સાદા સિમ્પલ કપડામાં દેખાતા નથી.
ભગત માણા
થોડીક વાર આવું ના આવું તો ડાયટિંગ રહ્યું રુદ્ર, તો અમારા સિનિયર કે છે ને કપડાં લાવો છે.
તો તું ઓલો મિસ્ટર ઇન્ડિયા થઈ જાય, દેખાય જ નહીં પછી.
તો બધા બેસી ગયા છે જમવા અને હિરણને ધારણ કરી લીધો છે ભગવો.
એટલે ફૂલ લેવાઈ ગયા.
લે, इसके ऊपर फोकस करो, दो चोटली।
ઈ હવે છે ને ના પાડીને મહાત્મા સંત હતા ને એને કે તમે કપડાં ન પીધો, દુપટ્ટો જ વીટજો, એટલે એ દુપટ્ટો જ વીટશે.
मौसी, आयुषी के ऊपर फोकस करो, दो चोटली।
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 10:30. ઉઠી તો ક્યારના ગયા હતા, પણ કામકાજ બધું હતું એ પતાવ્યું, કારણ કે કાલનો થાક હતો બે દિવસનો, કપડાં ભેગા થઈ ગયા હતા ઝાઝા બધા, અને એ બધું કામકાજ પતાવ્યું, ભગવાનની સેવા પૂજા કરી લીધી અમે. કપડાં મશીનમાં તો વહેલા નાખી દીધા મેં, કારણ કે ઝાઝા બધા કપડાં છે, તો મેં કીધું કપડાં વહેલા ધોવાય છે, બે ઘાણવા કરું તો એટલે કપડાં અત્યારે મશીનમાં નાખી દીધા મેં. અને રુદ્રભાઈ જાય છે નાવા. અને બસ જો થાક તો કાલનો લાગ્યો તો, પણ હવે રૂટિન મુજબ જે કામ હોય તો કરવું જ પડે આપણે. અમારે તો ટિફિનનું રહ્યું એટલે જો હિરણને દાળ ભાત મૂકી દીધા છે. જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
શેનું સબ્જી આજ?
દૂધી ચણાની દાળ રોટી, દાલ, ચાવલ.
ઓકે ઓકે, હા, એટલે તમારા ભાઈ કે એવી રીતે
તું હા, એ જ કઉ, તું મને રોજ એમ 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 પૂછ પૂછ કરમાં, પાછો ઓલો તારો દેર છે એ ખબર ને મેણા મારે છે કે હીરેને આ કરી નાખ્યું ને હીરેને ઓલું કરી નાખ્યું.
એ કે ના ના, એ કે બે માણે નક્કી તો કરી જ લીધું હોય કે ખાંજા શાક બનાવવાનું છે, તોય પૂછે સાહેબ આ શેનું સબ્જી છે?
ના ના, હકીકતમાં એવું છે, એને ખબર જ નથી હોતી.
મને ખબર ના હોય હું સબ્જી હોય, મને તો મારું રોટલીનું જ હોય.
એને મેનુ અમારે રાતે હું શાકભાજી લઈને આવું ને એ, કારણ કે શાકભાજી મારે 2 દિવસનું કે એક દિવસનું ભેગું લેવું હોય તો એને આઈડિયા ના હોય.
મને નો ખબર હોય શું બનાવવાનું હોય શું નહીં.
અમારે ઊંધું છે, ગામમાં બધાને એવું હોય કે પુરુષોને ખબર ન હોય કે આજે શું જમવાનું બનવાનું. અમારે ઊંધું છે, અમારે અમારા વાઈફને ખબર ન હોય ઘરે ખાવાનું શું બનવાનું છે.
હા, મને ખબર ના હોય શું બનાવવાનું, કારણ કે મારું કામ તો રોટલીનું છે. આપણું આપણું રૂટીનનું જે કામ હોય કઈ હું
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
રોટલી કરવા બેસી જાઉં.
હા
એ દાળ ભાત શાક કરતા હોય એટલે મારે પૂછવું પડે કે શેનું શાક છે. પાછું મારું એવું છે કે મને સાંજે બનાવ્યું હોય સવાર ખબર ના હોય કે રાતે શું હતું એ, એટલે મારે પૂછવું જ પડે કે શેનું સબ્જી બનાવવાનું છે. દાળ ભાત તો ફિક્સ જ હોય અમારે બે ટાઈમ, પણ સબ્જીનું પૂછવું પડે મારે કે આ શેનું સબ્જી છે, કારણ કે અમારે બે ટાઈમ અલગ અલગ સબ્જી બને. એટલે એ મને આઈડિયા જ ન હોય કે શાકભાજી લાવ્યો હોય એ ખબર હોય કે શાકભાજી આ ઘરમાં આવ્યું છે બધું, પણ શેનું શાક બનવાનું છે એ એને જ નક્કી કરે કે આ શાક બનવાનું છે આજે. તો સરસ, ચાલો તો હવે આપણું રૂટીન મુજબ જે કામ છે એ બધું આપણે કરીએ. અને હું રોટલી કરું, તમે દાળ ભાત શાક કરી નાખો, બરાબર ને?
હા, ફટાફટ.
હા, હમણાં તો 12-1 વાગે તો નવરા, એટલે રસોઈ કરીને ઘરનું કામ તો મારે 4 વાગે પતશે.
એ તો આજ હોવાનું આવશે જ નહીં.
આજ તો 4-5 વાગે છે કે મારે કામ પતશે ઘરનું બધું. એમ સાફ સફાઈ કરવી હોય, પરમ દિવસ દશામાં લઈ આવવાના, એટલે રૂમ સાફ સફાઈ કરી નાખું, બધું વ્યવસ્થિત કરી નાખું ઘરને હું 2 દિવસમાં. એટલે પછી 10 દિવસ ઉપર આમે શ્રાવણ મહિનો છે, એટલે શ્રાવણ મહિનામાં તો હું કંઈ સાફ સફાઈ કરતી નથી, એટલે બધી 2 દિવસમાં જેટલી થાય એટલી સાફ સફાઈ કરી નાખીશું. એટલે આખું મહિનો ઉપાધિ નહીં, પછી પાછો ભાદરવા મહિનામાં આખું ઘર સાફ કરી નાખું તપાવીને, તડકા પડે એટલે. તો સરસ, ચાલો હવે હું રોટલીની તૈયારી કરું છું. આપણે લોટ પણ બંધાઈ ગયો છે અને રોટલી સ્ટાર્ટ કરવાની છે મારે, તો રોટલી સ્ટાર્ટ કરી લઈએ અને મળીએ પાછા રુદ્રભાઈ સ્કૂલે જાય ત્યારે. ત્યાં સુધી તમે બધા જોડાયેલા રહેજો. અગિયારમાં પાંચ કમ છે અને રુદ્રભાઈ જાય છે સ્કૂલ. અને અત્યારમાં શું ખાવ છો તમે?
Banana.
Banana. સરસ. ચા નાસ્તો થઈ ગયો ને બધું? હોમવર્ક કમ્પ્લીટ હતું? ઓકે. અને સ્કૂલ બેગ રેડી કરી લીધું ને? નાસ્તા બોક્સ, વોટર બેગ? સરસ, ચાલો. એ પાછું કોઈના પગમાં આવે ને એવી રીતે ન નાખતો, ડસ્ટબિનમાં જ નાખજો સીધું હો. બાય, જય શ્રી કૃષ્ણ. ચલો, અત્યારે વાગી ગયા છે 4. તો અત્યારે છે બહુ ફ્રી થઈ, કારણ કે બે રૂમ સાફ સફાઈ કર્યા, બાવા ઝારા પાડી નાખ્યા, ચાદરો બદલાવી નાખી, સોફા ક્લીન કરી નાખ્યા, એના કવર બદલાવી નાખ્યા અને રસોઈ બનાવી, ટિફિન હતા સવારે, તો એ બધું કામકાજ પતાવી અત્યારે અભી હાલ ફ્રી થયા છીએ. અને આ તો જમવાનો બ્લોગ પણ નથી લેવાનો, કારણ કે હવે જમવા બેઠા, ફટાફટ જમીન સીધું કામ કરવાનું હતું, એટલે હું ને આયુષી બેસી તો હિરણને તો કંઈ જમવું નહોતું, એટલે બ્લોગ ના લીધો. અને પછી ઘરેથી ફોન ચાલુ હતો એટલે અવાજ થાય એટલે ન મજા આવે. એટલે બસ જો અમે કામકાજ કરી, આખું ઘર બધું ક્લીન થઈ ગયું, વાસણ ઘસાઈ ગયા. હવે ખાલી કાલે કિચન છે, તો કાલે ટિફિન પતાવી અને કામકાજ કરીને કાલે કિચનનો વારો લઈ લઉં. અત્યારે જો આ હોલ બોલ બધું સાફ થઈ ગયું, મસ્ત ક્લીન કરી નાખ્યું બધું. કપડાં બે વાર ધોઈ નાખ્યા મશીનમાં, સવારમાં નાખ્યા હતા ને એના પછી એક રાઉન્ડ નાખ્યો હતો. અને કપડાં પણ ધોઈને સૂકવી દીધા છે. જે ઇસ્ત્રીમાં નાખવાના છે એ સાંજે ઇસ્ત્રીમાં આપી દઈશ અને જે રેગ્યુલર છે પહેરવાના એ બધા મૂકી દઈશ હંકેલીને. અને બસ જો બધું કામ થઈ ગયું છે. હવે સાંજે સાંજની તૈયારી કરવાની રસોઈની, પર થોડીક વાર આરામ કરી લઈએ આપણે, પછી આપણે સાંજની તૈયારી કરીએ. 6 વાગી ગયા છે, 6 વાગે ઉઠી ગયા અમે ક્યારના. ઉઠીને વાસણ હંકેલા, ચા મૂકી દીધી, દાળ લાવ્યા તે બધું ભરી દીધું. અને હવે બસ જો રુદ્રભાઈ આવી ગયા સ્કૂલેથી અને હવે એ જશે ટ્યુશનમાં. હાલો બચ્ચું, ટ્યુશનમાં જાઓ. હાલો ટ્યુશન જાઓ હવે. હાલો બેન, તમે ઊભા થાઓ. ચા થઈ ગઈ છે, ચા પી લઈ. ચા પીને આપણે સાંજની રસોઈની તૈયારી કરીએ. હા, ચા પણ રેડી થઈ ગઈ છે આપણી. અને રુદ્રભાઈ જશે ટ્યુશનમાં અને અમે કરશું ઘરનું કામ. આ ટિફિનને બાકી હતા પણ પાણી જતું રહ્યું હતું. પાણી પાછું હવે હાલ પાણી આવ્યું તો હવે વાસણ ટિફિન બધા સાંજે જ ધોઈશું સાંજના વાસણની જોડે. અને બસ જો હવે બે રૂમમાં સાફ સફાઈ થઈ ગઈ છે સરસની. પડદા બદલાવાની સાંજે હું બદલાવી નાખીશ ને રાતે ધોવા નાખી દઈશ. રસોડું ને ફ્રીજ બે બાકી છે. રસોડું કાલ કરી નાખીશું આખું ક્લીન, બધું ઉતારી સાફ કરીને પાવડરના પોતા મારીને બધું ક્લીન કરીને પછી પાછું ગોઠવી દઈશ. અને આ સ્ટીલનો ઘોડો છે એમાં કાટ ચડી ગયો છે બહુ જ, તો એ ઘોડો મસ્ત ઘસી અને એમાં પેપર લગાવી સરસ સાફ કરીને ક્લીન કરીને પેપર લગાવીને પછી વાસણ ગોઠવી દઈશ. એટલે આપણું કામ પૂરું. આપણું કામ પછી એક ફ્રીજ સાફ કરવાનું રહે. હવે કાલની પરમ દિવસે કાં શનિ રવિમાં સાફ કરશું, નહીં થાકી જવાય છે એટલે થોડું થોડું કામ કરવાનું બધું.
આજે પંખા સાફ કરવાના.
એ બધું કાલે થઈ જશે, પંખા સાફ ને
કે ઓલા હોલના શોપીસ છે એ સાફ કરવા.
એ તો બધું એક દિવસમાં એ 5-10 મિનિટનું કામ છે એ તો.
થાય વાર તો લાગે ને, એમ થાય થોડી અચાનક થઈ જાય, બધું કરવું પડે.
સરસ, હાલો તો ચા પી લઈએ આપણે. ચલો 10 વાગી ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા બધા. અને આ તો કામ કામ ને કામ જ, હવારની કામ જ કરું છું. નહીં સાહેબ, કેટલું કામ હતું આજ તો?
હમ.
બે રૂમ સાફ કર્યા, બે વાર કપડાં ધોવામાં નાખ્યા, બીજા હાથથી ધોવાના હતા એ મેં ધોયા.
મોદી સાહેબની પીએમ ઓફિસમાંથી ફોન આવ્યો હતો.
આવ્યો તો
હા, હમણાં હું રસ્તામાં હતો તો મેં કીધું એ કે તમારા ઘરના એટલું કામ કર્યું ને આજે તો એને ઓલો રાષ્ટ્રપતિ એવોર્ડ આપવાનો છે.
શું આપવાનો?
એટલે મેં કીધું ટાઈમ નથી સાહેબ, મેં કીધું એ જઈએ ફ્રી હશે ને એને કામ નહીં હોય ને ત્યાં અમે કેવું. મેં કીધું
તમારે એમ કેવું કે શ્રાવણ મહિના પછી કઈ, શ્રાવણ મહિના પછી, શ્રાવણ મહિનો આખો બધું ફિક્સ જોઈએ.
રુદુ હતો, પૂછ રુદુ આવ્યો હતો ને ફોન.
આ નીચે મહાદેવ વાળો મોદી,
ટિફિન વાળાનો આવ્યો તો ભાઈ.
રુદ્ર, આ નીચે વાળો મોદી.
હા.
મહાદેવ કિરાણા સ્ટોર, સસ્તો મોદી.
સસ્તો મોદી, સસ્તો મોદી.
સરસ, ચાલો તો આજે જમવામાં છે ખીચડી, બટાકાનું શાક, રોટલી ને છાશ. ચલો છે ખીચડી, રોટલી, બટાકાનું શાક, ઘી છે, દહીં છે, છાશ છે. અત્યારનું રાતનું મેનુ શાક અને રોટલી.
શાક અને રોટલી છે.
તો બધા બેસી ગયા છે જમવા અને હિરણને ધારણ કરી લીધો છે ભગવો.
એટલે તો ફૂલ લેવાઈ ગયા.
યાર, इसके ऊपर फोकस करो, दो चोटली।
ઈ હવે છે ને ના પાડીને મહાત્મા સંત હતા ને એને કે તમે કપડાં ન પીધો, દુપટ્ટો જ વીટજો, એટલે એ દુપટ્ટો જ વીટશે.
मम्मी, आयुषी के ऊपर फोकस करो, दो चोटली।
हाँ, ये दो चोटली वाली चूड़ैल आ गई हमारे घर में।
આમ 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 કર, બે ચોટલા પકડીને આમ કર.
એ એવું લાગે સાર્વજનિકમાં ભણાવવા ગઈ પાછી.
આમ કર.
પેલા
નાની હતી તું કરતી એમ કર, બે ચોટલા આમ પકડીને આમ કર.
8 વાગે,
આમ કર, બે ચોટલા પકડીને આમ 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 કર.
8માં સુધી ચોટલા જ વૈરાસ બે, 9માં આવી પછી પોની કરી લીધી.
પણ એ સારી લાગતી તઈ. અને આમાં રુદ્રભાઈ તો બિચારા હાવ સાદા સિમ્પલ કપડામાં દેખાતા નથી.
આવ ભગત માણા.
થોડીક વાર આવું ના આવું તો ડાયટિંગ રહ્યું રુદ્ર, તો અમારે સિનિયર કેજી ના કપડાં લાવવા છે.
તો તું ઓલો મિસ્ટર ઇન્ડિયા થઈ જઈશ, દેખાઈશ જ નહીં પછી.
આવ લુપ્ત થઈ જાય, આવ લુપ્ત થઈ જાય.
મિસ્ટર ઇન્ડિયા.
એ રુદ્ર, થોડાક ટાઈમ પછી તું આવું ને આવું તો ડાયટિંગ થયું ને તો તાર સિનિયર કેજીના કપડાં લાવવા, સિનિયર કેજીના કપડાં લાવવા પડશે મારે.
કાંઈ નહીં, મારા ભાઈને એવું નહીં કહેવાનું, મારા ડાયો ભાઈ હોય મારે. હવે આ આગળ ઘડીકમાં મળે નહીં પાછા દુકાને. હાથ દુકાન ફરો ને તો અહીંયા મળે.
એ હોય ને એનાથી મારે એક સાઈઝ નાની કેવી પડે ભાઈની. સરસ, ચાલો તો હવે અમે જમી લઈએ. હિરણને તો અડધું ખવાઈ ગયું, જો હું એક જ બાકી છું.
પૂરું થવા આવ્યું.
સરસ, ચાલો તો મળીએ પછી. ચાલો, હું અને રુદ્ર આવી ગયા છીએ.
નીચે.
આવો જાઓ તો નીચે આવી ગયા છીએ. મમ્મી દીકરો ચાલવા જઈએ છીએ, કારણ કે મને પેટમાં દુખે છે બહુ વધારે. તો કચરો ફેંકવા આવી હતી અને હું રુદ્ર બે થોડુંક રાઉન્ડ મારી લઈ બે ત્રણ, નહીં એટલે થોડુંક સારું થઈ જાય મને પેટમાં. તો ચલો થોડુંક વાર રાઉન્ડ મારી લઈ, પછી આમ આગળ જઈને પાછો આપણે બ્લોગ લઈ લેશું.
તો અત્યારે આવી ગયા છીએ આટો મારવા. આ બાજુ બધા લોકો છે, બતાવી દઉં તમને. તો અત્યારે આ ગાર્ડનમાં આવી ગયા છીએ, પહેલા ગાર્ડનમાં. મમ્મીએ બતાવ્યું હશે બ્લોગમાં, હે ને? આ પહેલા ગાર્ડનમાં આવી ગયા છીએ. અડધા લોકો ત્યાં ઝૂલા ઝૂલે છે, અડધા લોકો વાતો કરે છે. અને આ આગળથી સોસાયટી છે, જો બહુ મોટી છે ભાઈ સોસાયટી. નહીં અમ્મી, કેટલી મોટી છે? મતલબ આપણી કંઈક 40 બિલ્ડિંગ હોય ને, 40 કા 50 એટલી છે. ચાલો બીજા ગાર્ડનમાં જઈને મળીએ. આ લોકો બેડમિન્ટન રમે છે ને આવી ગયા છીએ આપણે જ્યાં બેસીએ છીએ એ ગાર્ડનમાં. જોઈ લો, મમ્મી આગળ આટા મારે છે. આ રહ્યું ગાર્ડન, બધા છોકરાઓ રમે છે. આ બેડમિન્ટન ગાર્ડન છે ને ક્રિકેટનું છે ના, બીજું નાનકડું ગાર્ડન છે એક.
જો આ મમ્મી આટા મારે છે, આપણે મંદિરે જઈને મળીએ. જો આપણું મંદિર આમ છે આખું. ત્યાં જઈને આપણે મંદિરે આવી ગયા છીએ. જો કૃષ્ણ ભગવાન છે, કૃષ્ણ ગોગા મહારાજ છે. જો શિવની મૂર્તિ પણ છે, ગોગા મહારાજ પણ છે અને જો સચ્ચા ગોગા મહારાજની પણ છે અહીંયા. હવે થોડીક વાર આટા મારીએ, પછી જઈએ ઘરે.
ચલો, અમે લોકો આવી ગયા છીએ ઉપર અને ઉપર બે ત્રણ આટા માર્યા, પણ પગ દુખવા માંડ્યા, બેસી ગયા થોડીક વાર.
ઉપર.
નિરુદ્ર, નીચે મચ્છર બહુ હતા સાહેબ.
અરે બહુ છે મચ્છર.
બહુ કરતા હતા. મને થોડીક વાર બેઠી પણ પગ તોડી કાઢ્યા. રુદ્ર કે હાલ મમ્મી ઉપર વયા જાય હવે ને. પછી બે ત્રણ ચક્કર મારી મંદિરે મંદિરે આમ બધે આટો મારીને પછી અત્યારે આવી ગયા ઉપર. હવે 11:30 થઈ ગયા છે અને હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.